વડોદરા શહેર ભારતીય સંવિધાન શિલ્પકાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી અને વડોદરા મહાનગરપાલિકા દ્રારા સયાજીગંજ મનુભાઈ ટાવરથી અનુસૂચિત જાતિ મોરચાના ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી અને વડોદરા મહાનગરપાલિકા દ્રારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ તથા ધારાસભ્ય મનીષાબેન વકીલ તથા સુનિલ સોલંકી તથા સાંસદ ઉમેદવાર હેમાંગ જોશી તથા ગુજરાત રાજ્ય મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તથા મેયર પિંકીબેન સોની તથા ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને હોદ્દેદારો અને કાર્યકરોની હાજરીમાં શોભાયાત્રા કાઢી રેસકોર્સ ખાતે પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો શોભાયાત્રામાં જોડાયા હતા.
જે આજે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, કે જેઓ આપણા સંવિધાનના શિલ્પકાર છે, તેમની જન્મજયંતિ પ્રસંગે વડોદરા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયથી બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના રેસકોર્સ ખાતે આવેલ સ્ટેચ્યુ સુધી ચાલતા પદયાત્રા કરી, જે વર્ષોથી ચાલતી આવતી પ્રણાલી છે તે મુજબ આપણા વડોદરા મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, આપણા વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના યશસ્વી ધારાસભ્ય એવા બાલકૃષ્ણ શુક્લજી, આપણા ધારાસભ્યશ્રીઓ મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ અને આપણા વડોદરાના પ્રથમ નાગરિક એવા પિંકીબેન સોની, સર્વે કાઉન્સિલરશ્રીઓ, અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ, મહામંત્રી અને સર્વે કાર્યકર્તાઓ સાથે મળી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આપેલા આજના દિવસને સમરસતા દિવસ તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે સમરસતાનો વિચાર, બાબા સાહેબ આંબેડકરજીએ કરેલા કાર્યોનો વિચાર, સર્વે વિચારને વાગોળી અને એમને પુષ્પાંજલિ અર્પણ કરી એમને શ્રદ્ધાંજલિ આપી.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પાર્ટીનું કાર્યાલય એટલે કે મનુભાઈ ટાવરથી રેસકોર્સ સુધી એક ભવ્ય યાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું. કેસરી રંગના સાફાથી સુશોભિત ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચાના સૌ કાર્યકર્તાઓ આજે જોડાયા છે, ત્યારે આ જન્મદિવસે સૌ કાર્યકર્તાઓને, ખાસ કરીને અનુસૂચિત જાતિ મોરચાના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.